તો હાલો મિત્રો, આજે આપણે સલીમભાઈની વાડી આવ્યા છે, બરાબર ને? આંબાને નીચે બેઠા છે, તમે જોઈ શકતા હશો, બરાબર? આ અડદની દાળ છે ને આ બાજરાનો રોટલો ને ડુંગળી છે ને દેશી ઓર્ગેનિક મરચાં છે, બરાબર?
અડદની દાળ, દેશી મરસા તળેલા ને આથણું,
આ જો આથણું છે, જોઈ લો તમે, ને ને કાસરી છે.
કાસરી.
આ જેને ભાવતી હોય, બરાબર, એ કે કોમેન્ટમાં જણાવે કેને કેને કાસડી ભાવે છે. મને તો નથી ભાવતી, બરાબર? તમને ભાવતી હોય તો ખાસ કરીને વિડીયોમાં બતાવે.
ઓલો ખાટલો સાયો લઈ લે.
ના કુદરતની દયા મહેરબાની કે આને જેવી મજા ક્યાંય નહીં.
આમ આટો આટો એમ નથી
અડદની દાળ હોય, ડુંગળીનો ગાંઠિયો હોય, બાજરાના રોટલા હોય, બરાબર? જ્યાં રોટલા બાજરાના હોય એમાં કંઈ ઘટે જ નહીં. ઘટે તો હું ઘટે, જિંદગી ઘટે.
જિંદગી.
નીચે લખીને મોકલજો.